આજે આપણે વરસાદી વાયરલ બીમારીઓથી બચાવે અને શરીરને ડબલ તાકાત આપે એવા મગના લાડુ બનાવીશું, જેના માટે 2 કપ મગને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 8થી 10 મિનિટ માટે શેકી લઈશું. મગનો કલર સાધારણ ચેન્જ થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને એક ડીશમાં કાઢી લઈએ, એટલે વધારે આકરા ન થઈ જાય. મગ એકદમ ઠંડા થઈ જાય ત્યારબાદ આને મિક્સર જારમાં નાખીને આપણે પીસી લઈશું. મગને પીસ્યા પછી એક ચાળણીની અંદર આને ચાળી લઈએ, જેથી કોઈ કણી હોય તો તે નીકળી જાય. અને હવે આની અંદર 3 ચમચી જેટલો ચણાનો લોટ નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. હવે કડાઈમાં 3 ચમચી જેટલું ઘી લઈ અને તેની અંદર થોડાક ડ્રાયફ્રૂટને આપણે સાંતળી લઈશું. ડ્રાયફ્રૂટ નાખવા ઓપ્શનલ છે, તમારે ન નાખવા હોય તો સ્કીપ કરી શકો છો. અને હવે આપણે જે મગવાળું મિશ્રણ તૈયાર કરીને રાખ્યું તે આની અંદર નાખી અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થોડીક વાર માટે શેકી લઈશું. ચણાના લોટની કચાશ દૂર થાય અને મગનો પણ કાચો ટેસ્ટ ન આવે ત્યાં સુધી આપણે આને શેકવાનું છે. તો જો થોડીક જ વારમાં શેકાઈ ગયું છે. તો હવે આની અંદર આપણે પા કપ જેટલું દૂધ નાખી આને પણ બરાબર મિક્સ કરી અને થોડીક વાર હજી કરી લઈશું, જેથી મિશ્રણ ફરીવાર આપણું એકદમ છૂટું છૂટું થઈ જશે. તો હવે આને નીચે લઈ અને બીજી કડાઈમાં 1 મોટી ચમચી ઘી લઈ તેમાં પોણો કપ ગોળ નાખી ગોળ ઓગળે ત્યાં સુધી આપણે આને ગરમ કરીશું. આપણે કોઈ પાયો નથી લેવાનો. ગોળ ઓગળી જાય એટલે આને મગવાળા મિશ્રણમાં નાખી સાથે અડધી ચમચી એલચીનો પાવડર અને શેકેલા ડ્રાયફ્રૂટ હતા તેને ટુકડામાં સુધારીને નાખી દઈશું. આ બધાને બરાબર મિક્સ કરી અને નાના નાના લાડુ વાળી લઈશું. રોજનો આ એક લાડુ ખાવાથી વરસાદી વાયરલ બીમારીથી બચી શકાય છે અને એકદમ સરસ સોફ્ટ બને છે. આની ડિટેલ રેસિપી મારી ચેનલ પર આપેલી છે.